નમસ્કાર, આપ જોઈ રહ્યા છો india news gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી, તો વાત કરવામાં આવે પાલનપુરની, જ્યાં palanpur તાલુકા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા બુધવારે palanpur ભાજપ કાર્યાલય ખાતે સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો તેમજ સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. palanpur તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રમેશભાઈ પટેલની વરણી કરવામાં આવી છે, જેથી palanpur વિસ્તારમાં આવેલ ભાજપ કાર્યાલય ખાતે બુધવારે રમેશભાઈ પટેલનું સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો તેમજ સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આપને જણાવી દઈએ કે રમેશભાઈ પટેલને ફુલહાર પહેરાવી, મેમેન્ટો, બુકે આપી તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ રમેશભાઈ પટેલે પણ આગામી સમયમાં તમામ ધારાસભ્યો તેમજ કાર્યકરો, હોદ્દેદારોને સાથે લઈને પાર્ટીને મજબૂત કરવામાં આવશે, તેમજ આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજય થાય તેવા તે દિશામાં કામ કરવાની ખાતરી આપી હતી. તો આ પ્રસંગે palanpur શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, ભગુભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, કાંતિભાઈ કચોરિયા, રેખાબેન, કુમદબેન સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
જનતા પાર્ટી palanpur તાલુકાના પ્રમુખ તરીકે પ્રદેશની અમારા પ્રદેશ સંગઠન, જિલ્લાનું સંગઠન, માન્ય ધારાસભ્ય સાહેબ અને સૌ અમારા સન્માન્ય પૂર્વ પ્રમુખો અને અમારા સન્માન્ય આગેવાનો દ્વારા મારા ઉપર જે તાલુકા ભાજપના પ્રમુખની જે જવાબદારી સોંપી છે એની હું નિષ્ઠાથી કામગીરી કરીશ અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, આવનારી સમયની ચૂંટણીઓની અંદર પક્ષ મજબૂત બને, પાર્ટી મજબૂત થાય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર તમામ સીટો ભાજપથી જીતાય એવા અમે સાથે મળીને સહિયારો અમે સૌ પ્રયાસ કરીશું.
અત્યારે નિમણૂક થઈ છે, હવે આગામી દિવસોમાં ટીપીડીપી જાહેર થઈ શકે છે. કેટલી મજબૂતાઈથી પાર્ટીની લાગે છે?
ચોક્કસ આવનારા સમયની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જ્યારે જાહેર થાય ત્યારે અમારા કાર્યકર્તાઓનો ઉત્સાહ આપ જોઈ શકો છો. આ ઉત્સાહની રીતે આપણે સૌ સન્માનીય તાલુકાના આગેવાનો છે અને ત્યાંના મજબૂત આગેવાનો છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ભાજપની ચોક્કસ બનશે એવા હું પ્રયત્ન કરીશ. સૌ સંગઠન અને સૌ ધારાસભ્ય સૌને સાથે.